નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર સમાચાર. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સૌ પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. રાજકોટવાસીઓએ મન ભરીને કરી મકર સંક્રાંતિ ઉત્સવની ઉજવણી. રાજકોટમાં આઈએએસ અને આઈપીએસ અધિકારીઓએ પરિવારજનો સાથે ઉજવ્યો ઉત્તરાયણનો પર્વ. જામનગરના વેપારી સાથે રૂપિયા પચાસ લાખની છેતરપિંડી કરનાર બે ઈસમો ઝડપાયા. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. જનકલ્યાણ ટ્રસ્ટ દ્વારા વિરાણી હાઈસ્કૂલમાં જાગૃતિ કાર્યક્રમ યોજાયો. વિરાણી હાઈસ્કૂલમાં યોજાયેલ ગુરુ શિષ્યના મિલનમાં જનકલ્યાણ સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અંગદાન, ચક્ષુદાન, સ્ક્રીન ડોનેશન, દેહદાન અંગે વિગતવાર માહિતી હાજર રહેલા શ્રોતાજનોને આપવામાં આવી તથા ચક્ષુદાન, દેહદાનના સંકલ્પ પત્ર ભરાયા. અહેવાલ દીપક રાઠોડ.